જાફરાબાદ નવી બજાર ખાતે હરિનામ સંત કીર્તન મંદિરનો તૃતીય પાટોત્સવ યોજાયો. જાફરાબાદની નવી બજારમાં આવેલ શ્રી હરિનામ સંકીર્તન મંદિરના તૃતીય પાટોત્સવમાં 12 કલાકની અખંડ રામધૂનનું પણ આયોજન કરાયું હતું. આ ઉપરાંત પ્રેમ પરિવાર દ્વારા ખ્યાતનામ રામધૂનના રામ નામ નિષ્ઠ શ્રી જિગ્નેશભાઈ ટીલાવત દ્વારા પણ રામધૂનનું રસપાન લોકોને કરાવવામાં આવ્યું હતું. આ રામધૂનમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી રામધૂનનો લાભ લીધો. જાફરાબાદ પ્રેમ પરિવાર દ્વારા પ્રેમ ભિક્ષુકજી મહારાજની દર વર્ષે તિથિ દરમિયાન દરેક જગ્યાએ ધામધૂમથી ભાગ લે છે. આ ઉપરાંત રામધૂનનું આયોજન જાફરાબાદમાં અનેક સ્થળોએ સતત થતું જ રહે છે. તૃતીય પાટોત્સવ પ્રસંગે સત્યનારાયણ કથાની ભગવાનની કથા તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અમારા જશોદાબેન છે, ખૂબ સત્સંગી છે, તો મારા ખ્યાલથી આપણે
એક જ વાત હતી કે ઘણા સમયથી.